ઉષાની સાડી પછવાડેથી ડોકિયું કરતા બાળ રવિના કિરણોમાં કે સંતાઈ જવાની તૈયારીમાં દોડી જતા હાંજના નમતા સૂર્યની આનાપનામાં સોરઠના કોઈ પણ ગામને પાદર ફરવા નીકળો તો અનેક જાતના પાળિયાઓ, ખાંભીઓ, પંજાઓ અને દેરીઓ તમને આકર્ષશે અને પોતાની શૌર્ય કથાઓની સાક્ષી મૂંગા મૂંગા પૂરશે. એવી અનેક કથાઓ આ પાળિયાઓ હાચવી રહ્યા છે. એ મૂંગી ભાષાને ઉકેલનાર એવી કથાઓનો સંગ્રહ જન સમાજ પાસે રજૂ કરે છે અને એની સાક્ષી પેલા સાધનો મૂંગા મૂંગા પણ પૂરે છે. આ ધરાના ઘણા રત્નો લડાઈ, ધીંગાણા કે મારામારીના પ્રસંગે મર્યા પછી પણ ધડ લડતા એવા શૌર્ય દાખવતા એ જ શૌર્ય હજુએ એમના પાળિયાઓ સેંકડો વર્ષ વીત્યા છતાંય હજી આપણી દૃષ્ટિએ જાણે આ બધું આજ જ બન્યું હોય એમ આપણને તાદૃશ્ય બતાવે છે. આવી જ એક કથા આજે આપણે સાંભળવાના છીએ, જેને તારાચંદ્ર અડાલજાએ શબ્દરૂપ આપેલ છે. શું કરું? જવું? જઈને હવે હું મોથ મારવાની હતી? હતું એ તો બધું ગયું. પ્રાણ, પ્રતિષ્ઠા, પરાક્રમ બધું ગયું, બધું ગયું. રહ્યો તો માત્ર સર્વનાશ, અને સર્વનાશના સમાચાર આપવા જનાર તો હતભાગી જીવ. આખા અંગે પ્રસ્વેદથી રેબઝેબ થયેલી ચોટીલાની પંકાયેલી ઘોડી ઉપર બેઠેલા એક અસવારના મનમાં આવી ગડમથલ થયા કરતી હતી. એનું મગજ વિચાર તરંગોમાં તણાતું હતું. કાયા ઘોડીના વેગ સાથે ખેંચાતી હતી. બંને અસ્થિર હતા. મગજ થોડી જ પળો પહેલા બનેલા ભયંકર બનાવને લીધે અને કાયા થાકેલા શરીરમાં શક્તિ ન હોવા છતાંય આગળ વધવાના ફાફા મારતી થાકેલી ઘોડીના અનિયમિત પગલાંને લીધે. પરંતુ આ મને હું હુઈજું? એની વિચારમાળાના વધુ મણકા ફરવા લાગ્યા. હું ત્યાંથી નાસીનો આવ્યો હોત તો? તો પોતાના ડંખતા અંતઃકરણને દિલાસો આપવાનો કોઈ ઉપાય શોધતો હોય એમ એણે પોતાના થાક્યા પાક્યા મગજને કસવા માંડ્યું. હા, બરાબર બરાબર. તો પછી આ ખબર વાંકાનેર કોણ પહોંચાડત? અને મારી મા એ વાત્સલ્યભરી જનેતા મારા વિના તો ઝૂરી ઝૂરીને મરી જાત, એનું હું? પોતાના કાર્યની વાસ્તવિકતાના એણે એકને બદલે બે બે કારણ શોધી કાઢ્યા અને પોતે જે કર્યું એ યોગ્ય જ કર્યું છે એમ માની લઈ અને મનને મનાવી લીધું. પરંતુ કોઈ છુપું પાપ એને હૃદયને કોરી રહ્યું હોય એમ એ વધુ ને વધુ અસ્વસ્થ બનતો ગયો. પણ આમાં સંઘ કાશી કેવી રીતે પહોંચશે? રગસિયા ગાડાની માફક હાલતી આ મનુડી વાંકાનેરના ઝાડવા ક્યારે બતાવશે? હાલ હમણાં તો એને કેરાળી ભેગી કરી દઉં. રજકોને રાતબ એને તાજા માજા કરે એટલામાં હું બે ઘડી વિશ્રાંતિ લઈ લઉં. અને મનુડીના લાડીલા નામથી સંબોધાતી એ ઘોડીની એણે પીઠ થાબડી, એને લગામ ખેંચી અને કેરાળાની દિશામાં એને વાળી. ઘરનું આકર્ષણ મનુષ્ય હોય કે પશુ પંખી હોય, બધાયને અજબ હોય જ તે. મનુડીને કેરાળાના માર્ગે વાળી અને એના અંગમાં ઉત્સાહના પૂર ઉલટાયા. એને લાગ્યું કે હવે પગ વાળીને બેહવાનો વખત નજીક આવી ગયો. પરંતુ એની પીઠ ઉપર બેઠેલો સવાર તો હતોત્સાહ બની ગયો હતો. બની ગયેલા બનાવોએ એને આભો બનાવી દીધો હતો. ભાવિ વિચારોના વમળમાં એ અટવાયેલો હતો. પોતાના નિવાસસ્થાન કેરાળાના પાદરમાં પગ મૂકતા જ મનુડી હર્ષની મારી હણહણી ત્યારે જ એ ઘોડે સવારની તંદ્રા તૂટી.
જરા સ્વસ્થ બની અને ગામના ઝાપામાં પ્રવેશતા એણે પોતાના વસ્ત્રો ઉપર ચોટેલી ધૂળ ખંખેરી અને મનુડી પોતાના મેળે ઘરના આંગણામાં જઈને ઊભી રહી. ત્યાં સુધીમાં વાંકાનેર ક્યારે જવું અને ત્યાં જઈને શું કરવું એનો કંઈક સંકલ્પ વિકલ્પ કરી નાખ્યા. જર્જરિત થઈ ગયેલા હીરના ભરતકામવાળા ચાકળા ચંદ્રવાને રફુ કરતી રાજપૂતાણીએ ઘોડીના હણહણાટથી હાથમાં લીધેલું હીરનું આટણિયું એક કોર મૂકી દીધું અને ડેલી તરફ આવતા પુત્રને તરત જ એણે પ્રશ્ન કર્યો, કેમ બેટા, સિંહ કે શિયાળ? પરંતુ પ્રશ્નનો સીધો ઉત્તર ન મળ્યો. માડી, બારણા ઉઘાડો ને. યુવાનના સ્મરમાં આર્જવતા ભરી હતી. અજવાળા માટે મૂકવામાં આવેલી ભીત બારીમાંથી પીઢ અવસ્થાવાળી એ રાજપૂતાણીએ ડોકિયું કર્યું. પુત્રનું પડી ગયેલું મોં એના અંતરમાં ફાળ પાડી ગયું. એકાએક એનાથી પૂછી જવાયું, ભાઈ, ધણી તો કુશળ છે ને? મોં સીવી લીધું હોય એમ યુવાન નિરુત્તર રહ્યો. કેમ ધીરુ, જવાબ કેમ નથી દેતો? રાજપૂતાણી અધીરી બની ગઈ. ધણી તો કામ આવ્યા માડી, ગદ ગદ કંઠે ધીરસિંહે માઠા સમાચાર સંભળાવ્યા. હું કીધું? રાજસાહેબ કામ આવ્યા? ક્યાં, શી રીતે? પ્રશ્નોમાં તીવ્ર આતુરતા ભરી હતી. માટેલ પાસે હળવદ અને વાંકાનેરના માણસો બાટક્યા. વાંકાનેર પક્ષનો પરાજય થયો અને રાજસાહેબ સુરતાનસિંહજી લડતા લડતા સ્વર્ગે સંચર્યા. ધીરસિંહે ખુલાસો કર્યો. પોતાની માતા ક્યારે કમાર ઉઘાડે અને ક્યારે પોતે વિશ્રાંતિ લેવા પામે એવી તાલાવેલી એના અંતરમાં જાગી હતી, પરંતુ એના ભાગ્યમાં આરામ લેવાનું નિર્માણ થયું જ નહોતું. માલિક મૃત્યુ પામ્યા લડતા લડતા એને જીવનના મોહ કરતા કીર્તિ વધારે કિંમતી લાગી અને તું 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 એનો સેવક, એના અન્ન પાણીથી પોષાયેલો તું, એનો સંરક્ષક તું અહીંયા જીવ લઈને નાસી આવ્યો. રાજપૂતાણી ક્રોધથી કંપવા માંડી. એનો સાદ ધીરે ધીરે ફાટતો ગયો. એની આંખમાંથી અંગારા વરસવા લાગ્યા. એ રાજપૂતાણીએ ધીરે ધીરે રૌદ્ર સ્વરૂપ ધારણ કરવા માંડ્યું. તું નિમક હરામ નોકર નીવડ્યો, તે ધણીનું લૂણ હરામ કર્યું. તારા જેવા બીકણ બાયલા પુત્રને બદલે મારા પેટે પથ્થર પાક્યો હોત ને તો હું ખોટું તું? અરે રે, તે તો રાજપૂત થઈને પીઠ બતાવી. તું સમરાંગણમાંથી છટકી આવ્યો. અરે તે તો મારું રાજપૂતાણીનું દૂધ લઈ જવું. જા, હાલ્યો જા અહીંયાથી કાળમુખા, તારું કાળું મોઢું મને ન બતાવતો. ધીરસિંહે પોતાની માતાનું ઉગ્ર સ્વરૂપ જોયું અને એના હાંજા ગગડી ગયા. એને ખાતરી થઈ ગઈ કે પોતાની જનેતા હવે પોતાને ઘરમાં પગ મૂકવા દેવાની નથી. પોતાની લાચાર સ્થિતિ જનેતાને સમજાવવાનો એણે પ્રયાસ કર્યો. માડી, મને એવો કાયર રખે માનતી. તું કહેતી હોય તો હજી શત્રુની પાછળ પડીને મારી તલવારનું પાણી બતાવી દઉં, પરંતુ હું કરું? આ મનુડી એટલી બધી થાકી ગઈ કે હવે એને એકેય ડગલું નહીં ભરે. એ બાના જવા દે ધીરુ, મનુડી થાકી ગઈ હોય તો વીજળી તૈયાર જ છે, લે હું એના ઉપર તારો સામાન સજી આપું. અને ધીરુની સંમતિ કે પછી એના ઉત્તરની રાહ જોયા વગર એની માતા વીજળી નામની એક વછેરી ઉપર સામાન કસીને એની પાસે લઈ આવી. જા, રાજપૂત બચ્ચાને શોભે ને એવું પરાક્રમ કરીને બતાવ, રાજપૂતાણીનું દૂધ ઉજ્જવળ બનાવ. રાજપૂતાણીએ પોતાના પુત્રને આદેશ આપ્યો. ધીરસિંહ ક્ષણભરે વછેરીની સામે જોઈ રહ્યો. માડી, આ તો વછેરી છે, એ મને શી રીતે પહોંચાડશે?
એ છે તો વછેરી, પણ જાતવંત છે. જાતના ફરજંદ કદી પણ કજાત નીકળતા નથી. એ તો વીજળી, જેવું એનું નામ એવા જ એના કામ છે. જા, હું ખાતરીથી કહું છું કે આ વચેરી તને દુશ્મનની ભેગો કરશે. ધીરસિંહ પોતાની માતાના દ્વિઅર્થી વચનો સમજ્યો. એ વછેરી જ્યારે પોતાની જાતને ન લજવે તો પછી પોતે તો માણસ જેવો માણસ થઈને પોતાની રાજપૂતાઈને લજવે એ કેમ પોહાય? એક અક્ષર પણ ઉચ્ચાર્યા વિના પોતાની માતાને પ્રણામ કરી એ વીજળી ઉપર સવાર થઈ અને ધાર્યું કામ સિદ્ધ કરવાને ત્યાંથી નીકળી ગયો. એ જાતવંત વછેરી પોતાના વીજળી નામનું સાર્થક કરતી હોય એમ વાયુ વેગે ઉપડી. એ વછેરીમાં આટલું પાણી હશે એનો ધીરસિંહને ખ્યાલ નહોતો. એનો વેગ જોતા આને જે આજે પાંખો આવી હતી કે શું એ નવાઈ લાગતું હતું. શત્રુ સેના ક્યારની માટેલથી હળવદ તરફ રવાના થઈ ગઈ હશે. હવે તો રાત પડવા આવી. આવા અંધારામાં માર્ગ કાપવાનો હોવાથી આ બિચારી વછેરી દુશ્મનના ઘોડાને શી રીતે આંબી જશે? આવા વિચાર ઝૂલે ઝૂલ્યા કરતો ધીરસિંહ હળવદ તરફ વીજળીને પૂરપાટ દોડાવી રહ્યો હતો. હળવદ ભાગ્યે જ એકાદ ગાવ દૂર રહ્યું હશે એટલામાં એની નજર વિજય મેળવીને પાછી ફરતી હળવદની સેના ઉપર પડી અને એના હર્ષનો કોઈ પાર ન રહ્યો. પોતાના માતાની આજ્ઞા અમલમાં મૂકવાનો અવસર આમ મળી ગયો, એથી વળી રૂડું હું? હર્ષના આવેશમાં એણે વીજળીની ગરદન થાપડી અને ધન્યવાદ આપ્યા, શાબાશ વીજળી, આજે તો તે રંગ રાખ્યો. પોતાના માલિકના ઉદ્ગારો સમજી ગઈ હોય એમ વીજળીએ પોતાની કાનહુરી ઊંચી કરી અને આવેશભરી હણહણાટીથી વાતાવરણ ગજવી મૂક્યું. ધીરે બેટા ધીરે, ખરી કસોટી તો હજી થવાની. વીજળીને એણે ચેતવી અને કમાનમાંથી તીર છૂટે એમ વીજળી હરિણીશી ફાળ ભરીને શત્રુના સૈન્યમાં ઘૂસી ગઈ. રાત્રિના અંધકારે ધીરસિંહને ખરી ચારી આપી. હળવદના સૈનિકોએ એમ જ માની લીધું હતું કે આ કોઈ આપણા પક્ષનો જ છે. બરાબર સેનાના મધ્ય ભાગે આવતા એણે આડીઅવળી નજર ફેરવી. પોતાના ધણી વાંકાનેરના રાજવી સુરતાનસિંહજીને મારનાર હળવદ નરેશ રાજ અમરસિંહજીનો પ્રાણ લઈને વેર વસૂલ કરવા એ અધીરો બન્યો. પરંતુ આ અંધારામાં એ રાજ સાહેબને ઓળખે કેવી રીતે? પોતાની પડખે હાલતા સવારોને સહજ જ પૂછતો હોય એમ એણે પ્રશ્ન કર્યો, ભાઈ, આપણા રાજ સાહેબ ક્યાં? રાજ સાહેબના એક સૈનિકને શંકા પડી. આમ પૂછવાનું અત્યારે કંઈ કારણ નહોતું. રખેને પ્રશ્નની જુદી જ નેમ હોય એવી એને શંકા થઈ અને બીજા કોઈ જવાબ આપે એ પહેલા જ એણે તે ઘોડેસવાર તરફ આંગળી ચીંધીને કીધું કે ઓ ર્યા, ઈ દેખાય ને ઈ રાજ અમરસિંહજી. થયું. ધીરસિંહને તો એટલું જ જોતું હતું. કોઈ ચેતે ચમકે કે જાણવા પામે એ પહેલા તો એણે વીજળીને પેલા ઘોડેસવાર તરફ કુદાવી અને મ્યાનમાંથી તલવાર કાઢી એના એક જ ઘાએ બે ટુકડા કરી નાખ્યા. ઓહ રામ! પેલા ઘોડેસવારના મુખમાંથી ફક્ત એક જ મરણ ચીસ નીકળવા પામી અને આખા સૈન્યમાં હાહાકાર મચી ગયો. દગો, દગો એમ કરતા ઘોડેસવારો એ તરફ ધસી આવ્યા. એક સાથે અસંખ્ય ઉઘાડી તલવારો ધીરસિંહના અંગ ઉપર ઉતરી, પરંતુ માતાના મેણાથી ઉત્તેજિત બનેલો ધીરસિંહ જરા પણ પાછો ન હટ્યો.
પોતાની તલવાર હામી ઝીકીને એણે શત્રુઓની તલવારોનો જવાબ વાળ્યો અને હથિયાર વાપરવાની પોતાની પ્રવીણતા બતાવતો હોય એમ ધીરસિંહ પોતાની તલવાર સમણતો શત્રુઓને સપાટામાં લેવાનો પ્રયત્ન કરવા લાગ્યો, પરંતુ અનેકની સામે એ એકલા ક્યાં સુધી ટકે? લોહી લુહાણ બનેલું એનું શરીર લથડવા લાગ્યું. બોલ દગાબાજ, તું કોણ છે? તું હું એમ માને છે કે અમારા અન્નદાતા રાજ અમરસિંહજી તારી તલવારનો ભોગ બન્યા? અરે તારા જેવા કેટલાયને હાથ તાળી આપતા અમને આવડે. નાહક સામાન્ય સૈનિકનો તે જીવ લઈ લીધો. <laughs> અને ધીરસિંહને પોતે આબાદ બનાવી આ કાયડાની ગર્વ સંતોષથી રાજ સાહેબને બદલે મામૂલી સૈનિક ચીંધનાર પેલો ઘોડેસવાર અટહાસ્ય કરવા લાગ્યો. મૃત્યુના મુખમાં પ્રવેશતા ધીરસિંહે જોયું કે જેને મારવા પોતે મથી રહ્યો હતો એ અમરસિંહ તો આબાદ સલામત રહેવા પામ્યા છે, પરંતુ બીજું કંઈ થઈ શકે એમ હતું નહીં. કંઈ નહીં તો પણ પોતાના માલિકને માટે પ્રાણ પાથરનાર વાંકાનેરનો સૈનિક કંઈક કરી બતાવી શકે છે એટલે પરચો પોતે આપ્યો હતો. પોતાની માતાની આજ્ઞાનું પરિપાલન કર્યું હતું એ આત્મસંતોષ સાથે એનો આત્મા દેહ પિંજરમાંથી ઉડી ગયો. અને જ્યારે એ વાંકાનેર પક્ષનો સૈનિક છે એમ હળવદની સેના અને રાજ સાહેબના જાણવામાં આવ્યું, ત્યારે એકલા પંડે આવી મોટી શત્રુ સેનામાં પ્રવેશી ધાર્યું કરવાની હિંમત કરનાર એ રાજપૂતની શૌર્યની મુક્ત કંઠે પ્રશંસા કરીને એમણે એને માનભરી અંજલિ અર્પી અને એની કીર્તિને અમર બનાવવા માટે તે મુવો ત્યાં જ એની ખાંભી ખોડી. આજે પણ હળવદથી એક ગાંવ દૂર એ પાળીઓ નજર પડે છે. કેરાળામાં પોતાની પુત્રની વાટ જોતી રાજપૂતાણીએ જ્યારે આ હકીકત જાણી ત્યારે પોતાના પુત્રે કર્તવ્ય પાલનમાં પોતાના પ્રાણની આહુતિ આપી એ વિચારથી એ હર્ષઘેલી બની ગઈ. એનું અંતર પોકારી ઉઠ્યું, ધન્ય પુત્ર, ધન્ય. હાચા રાજપૂતને એ જ શોભે. તું ભલે મુવો, પરંતુ મરતા મરતા પણ તે રાજપૂતાણીનું દૂધ ઉજ્જવળ કરી બતાવી. મારા પેટ, મારે મન તું મોયેલો એમ છતાં જીવતો જ છે. ધન્ય છે રાજપૂત, ધન્ય છે મારા પેટ. લેખકશ્રી નોંધ કરે કે એમની જાત કારડિયા હતી અને એમનું નામ નાકો હતું. આ સિવાય આ નાકા કારડિયાની સાથે પણ ઘણી બધી વાતો જોડાયેલી છે. આ વાતો પછી ક્યારેક. પણ મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.